નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે, જેને લઈને ખેતીને મોટું નુકસાન પહોંચ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં વરસાદના કારણે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ખેતીને મોટું નુકસાન પહોંચ્યું છે. ખેતરમાં પાણી ભરાયા હોય ખેતરમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.
ગઈકાલે બપોરે ત્રણ વાગ્યાથી તે સાત વાગ્યા સુધી જે ગોકલપુરાની અંદર મોટા કોટડા, ગોકલપુરા, સાબલી, મહાભારત, રૂવચ આજુબાજુના પંથકમાં સારો એવો વરસાદ પડ્યો. લગભગ અંદાજિત જોવા જઈએ તો દસથી બાર ઇંચ વરસાદ હશે એવી શક્યતાઓ લાગે છે, કારણ કે અમને જોતા ખેતરો જોતા એવું લાગે છે કે વરસાદનું પ્રમાણ વધુ હોઈ શકે છે. અને આ બે કલાકનો જ ખેલ હતો, બે કલાકની અંદર જ એટલો બધો વરસાદ પડ્યો કે અમે આજ સુધી જોયો નતો. ખેતરો બેટમાં ફેરવાયા છે અને ધોવાણ પર સારા પ્રમાણમાં થયું છે. બીજું, અમે જે અંદર વાવેતર કરીએ છીએ એમાં મગફળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર હોય છે. તો એકર દીઠ અમે ખર્ચો ગણવા જઈએ તો ચાર એસી કિલો જેવું અમે મગફળીનું બિયારણ લાવીએ છીએ. તેમાં ખાતર, ખેડામણ આ બધું અંદાજિત વીસથી પચીસ હજાર રૂપિયા ખર્ચો હોય છે અમારો. પશુપાલનમાં પણ અમારા અહીંયા આ જે વિસ્તાર છે મોટા કોટડા, ગોકલપુરા, રૂવચ, ધારાપુર એ બધું પશુપાલન પર પણ નિર્ભર છે. તો પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તો એમાં પણ ઘાસચારાને બહુ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું લાગે છે અમને. અને તમે જોઈ શકો છો કે આજુબાજુના આ જે ખેતરો છે એમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયેલું છે, જેથી મગફળીનું વાવેતર કરેલું હતું, પણ આ વિસ્તારમાં પાણી ભરાવાનાથી મગફળીનું ઉત્પાદન અમે લઈ શકીએ એમ નથી. તો રાજ્ય સરકારને અમારી વિનંતી છે કે થોડું તમે જે તમારા જે કક્ષાના અધિકારીઓ લાગતા હોય એમને અહીંયા સર્વે માટે મોકલો અને ગોકરપુરાના આજુબાજુના ગામ ધારાપુર, મોટા કોટડા, રૂવચ, સાબલી, મહાભારત આ બધા લોકોને સહાય અપાય, સહાય ચૂકવાય એવી અમારી ગ્રામજનોની તથા આજુબાજુના ગ્રામજનોની પણ તમને ખાસ વિનંતી છે. બીજું વધારાનું એ કહેવાનું કે અમારા આજે આપણે રોડ લાગે છે ત્યાં ગરનાળા આવેલા છે, તો અમે વારંવાર રજૂઆત સરકારશ્રીને પણ કરેલી છે, તાલુકા કક્ષાએ પણ કરેલી છે, જિલ્લા કક્ષાએ પણ કરેલી છે. તો એ ઓઘા એટલા પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડવાથી આવે છે કે અમારા બાળકો ચિત્રોડા ભણે છે, મોટા કોટડા પણ જાય છે. તો આ વસ્તુ ચિત્રોડાથી જે બાળકો પચીસ ત્રીસ બાળકો અમે અપડાઉનમાં લાવીએ છીએ, તો જે દિવસ પાણી વધારે પડતું હોય છે એ દિવસ બસ પણ નથી આવી શકતી. અને એના લીધે અમે ઉગ્ર રજૂઆતો પણ કરેલી છે કે અહીંયા ગરનાળું બાંધવામાં આવે, જેથી અમારા બાળકો, અમારા પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા ખેડૂતોને કોઈ નુકસાન ના થાય. તો સરકારશ્રીને વિનંતી કે એના પણ સત્વરે કંઈક પગલાં ભરાય એવી અમારા ગ્રામજનોની વિનંતી છે.
ઈડર તાલુકાના બલુંદ્રા, મોટા કોટડા, ધારાપુર, રામાયણ, મહાભારત, ગોકલપુરા ગામમાં અંદાજે બે હજાર હેક્ટરમાં કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો છે.
હા, ગોકલપુરામાં એને ધારાપુર, ગોકલપુરા, સાબલી, રામાયણ, મહાભારત, મોટા કોટડા. જે કાલે જે વરસાદ પડ્યો એ બહુ જોરદાર વરસાદ પડ્યો છે અને બહુ અતિભારે વરસાદ પડ્યો છે. લોકોના ખેતરોમાં ઘણું નુકસાન થયું છે. મગફળીને પાકમાં વધારે નુકસાન થયું છે અને જે ખેતી કરી હતી એ ખેતરો ધોવાણ થઈ ગયા છે. અને અત્યારે હાલ જે પરિસ્થિતિ પાછળ દેખાય છે મારા, એ મગફળી અને પાકની અંદર પાણી ભરાઈ ગયેલા છે અને આજુબાજુ બંને ઓઘા જે છે એ બંને ફૂલ વહેતા હતા, એટલે ખેડૂતોને બહુ નુકસાન થયું છે. અને ખેતીને રાજ્ય સરકાર જો સહાય આપો તો સારું છે, એ રીતે પરિસ્થિતિ આવેલી છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.